gandhinagarના નવા સેક્ટરમાં વરસાદ બાદ ગટર અને પાણીના ઠેરફા મુદ્દે લોકો હાલાકી અનુભવી રહ્યા છે. ખાસ કરી સેક્ટર બે, ત્રણ, છ, સાત અને આઠમાં ત્રણ મીટર ઊંડા ખાડા પડ્યા છે, જેના કારણે નેચરલ ડ્રેનેજ વિક્ષેપિત થવાથી પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. gandhinagar નપા દ્વારા હાલ અઠ્યાવીસ જેટલી જેસીબી મશીનના સહારે કામગીરી હાથ ધરાઈ છે અને એંશી ટકા કામ પૂરું પણ થઈ ગયું છે. ડ્રેનેજના જળ નીકાળવા જરૂરી પગલાં ચાલી રહ્યા છે, ત્યારે તમામ કોન્ટ્રાક્ટરને સાવચેત કરી છે કે આવનારા સમયમાં આવી સ્થિતિ ઊભી ન થાય અને પ્રિમોન્સૂન કામગીરી યોગ્ય રીતે રોલિંગ સાથે થાય. આ વખત વહેલા વરસાદને કારણે તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવી પડી છે. અત્યાર સુધી અઢાર ફરિયાદ નોંધાઈ છે અને તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આવનારા સમયમાં નિકાલ લાવવાના ભરોસા સાથે પાલિકા કાર્યરત છે.
ત્યાં આગળ ત્રણ મીટરથી વધારે ઊંડો ખાડો ખોદાયો હોય, ધારો કે ગટરની લાઈન નાખીએ છીએ, પાણીની લાઈન નથી બેઠી ક્યાંય, હું જાતે સર્વેમાં નીકળેલો છું, ગટરની લાઈન કે જે અઢી ત્રણ મીટરથી વધારે ઊંડાઈ સાથે નાખેલી લાઈન જ્યાં ખોદાઈ છે એ જગ્યાએ આ વસ્તુમાં તકલીફ પડી થશે જ તેવું નથી, અમુક જગ્યાએ આ વસ્તુ સેટલ થાય છે, કારણ કે એના ઢાળ એવી રીતે હોય છે, એટલે પાણી જે પણ નેચરલ રિસોર્સિસથી વોટર જ્યારે પડે છે, ભેજ અંદર કોમ્બિનેશનમાં આવે છે, એના કારણે આ વસ્તુ જનરલી થાય છે. અંડરપાસની અંદર પણ આજની તારીખમાં અત્યારે કદાચ આપણે નીકળીએ તો કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે ડીવોટરિંગ તેમાં પાણી બધું બહાર કાઢી લીધું છે. એકવીસ બાવીસની અંદર જે એનો સંપ, જે વોટર પંપ છે એ બની રહ્યો છે, એટલે વોટર પંપના પ્રેશર જે આપવાનું છે એના કારણે તકલીફ હતી એ આપણે સોલ્વ કરી દીધી છે. અંડરપાસની અંદર છે ને એક કામગીરી સત્તરના ઓલામાંથી જે ડ્રેનેજ સિસ્ટમ બહાર કાઢવાની ચાલે છે, કારણ કે એના જે જોક મારે છે એના કારણે જે તકલીફ થાય છે, ઊભી થાય છે જનરલી, એ પ્રોબ્લેમ ટૂંક જ સમયમાં સોલ્વ થઈ જશે. એકવીસ બાવીસની અંદર જે મેં તમને પ્રેશર પંપ કીધો એ પ્રેશર પંપ બની જાય છે, કદાચ જરૂર પડે તો દસેક દિવસ અમે એ બંધ રાખીશું, જ્યાં સુધી બને નહીં ત્યાં સુધી ખોલીશું નહીં, એમાં એ તકલીફ હવે ઊભી નહીં થાય.